સુરત રહેતા મતદારોએ ઝીંઝુડા આવી મતદાન કર્યું. અમરેલી લોકસભાના સાવરકુંડલા લીલિયામાં આવ્યું છે મોટા ઝીંઝુડા. મોટા ઝીંઝુડાના વતની અને સુરત રહેતા મતદારોએ લોકશાહીના પર્વની ઉજવણી કરવા મતદારોને વધાવાયા.
હા ભાઈ ગજલભાઈ, હા ભાઈ, હવે કોણ છે?
હજી તો લાટ બાકી છે.
લે હા, નડિયાદ રાવ.
ભાઈ લાવ્યા ફૂલ સુરત થી લાવ્યા ઝવેરભાઈ.
લે પિયુષ રાવ લાવે ને એના પિયુષભાઈ હરખા વધારે છે.
હા લાલજી રાજા.
લે લે, આ તો ઓળખાણ એવો થઈ ગયો.
સુરત નું પાણી ધોળું રહ્યું ને. બોલો બોલો, અબ કી બાર ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.